નમસ્કાર દોસ્તો, હું છું રવિ પટેલ અને તમે જોઈ રહ્યા છો Navsarjan Organic farm, ગામ નાયકપુર. આજની વિડીયોની અંદર આપણે આ રીતનું સ્ટેન્ડઅપ પાઉચ કઈ રીતના બને છે, એકદમ મોલની અંદર વેચાતું હોય એ રીતનું પ્રીમિયમ પાઉચ છે અને એક્સપોર્ટ ક્વોલિટીમાં પણ ચાલે એવું છે, એ કઈ રીતના બનાવી શકાય એના વિશેની થોડી વાતો કરીશું અને આને હું કઈ રીતના બનાવું છું એ વિશેની હું તમને વાત કરીશ. આ ડિઝાઇન કઈ રીતના કરવી એ નેક્સ્ટ વિડીયોમાં કરીશું વાત. અને આ મેં અત્યારે આની અંદર 1 કિલો હળદર, આપણી ઓર્ગેનિક હળદર મેં આની અંદર ભરેલી છે. તમે જોઈ શકો છો આ હળદરનો કલર, આ કોલ્ડ પ્રોસેસ હળદર છે, જે આપણે જનરલી બધી માર્કેટની અંદર મળતી હોય છે. એ હળદર જે બધી હોય છે તે બોઇલ કરેલી હોય છે, બાફેલી હોય છે અને એનો કલર થોડો આના કરતાં થોડો કલરમાં તમને ગમે એવો હોય છે. આનો કલર કદાચ તમને ડલ લાગે માર્કેટની મળતી હળદર કરતાં, પણ આની અંદર ન્યુટ્રિશન વેલ્યુ જે હોય એ પહેલાં કરતાં વધારે હોય અને મેઇન તો ખાસ એ જ જરૂર હોય છે હળદરની અંદર. અને હળદરની અંદર જે કર્ક્યુમિનનું લેવલ હોય છે, જે બોઇલ કરવાથી કર્ક્યુમિન જે તત્વ હોય છે તૂટી જાય છે અને એના કારણે એની ન્યુટ્રિશન વેલ્યુ ઘટી જતી હોય છે. ખાલી કલર જ રહે, તમે ખાલી કલર પૂરતો, એટલે કલર જરૂર નથી, મેઇન જરૂરી છે કર્ક્યુમિન. કર્ક્યુમિન એક કેન્સર સામે પ્રતિરોધક તત્વ છે અને બીજું આપણી ઇમ્યુન સિસ્ટમમાં પણ એ હેલ્પ કરે છે, સ્કિનને સારી ગ્લો કરવામાં પણ હેલ્પ કરે છે. ઘણા બધા હળદરના તો ગુણ કહીએ તો ઓછા છે. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મેઇન વસ્તુ એ હતી કે જો પહેલાં આ રીતના મેં પેક કરી નાખેલું છે હળદર, પછી અહીંયા હું સીલ કરી દઉં છું પેલા મશીનથી અને હવે આની પર સ્ટીકર લગાડવાનું હોય છે. સ્ટીકર અહીંયા મેં આ જે યુઝ બનાવ્યું છે મારા ઇંક ટેન્ક પ્રિન્ટરની અંદર જ છાપેલું છે અને સ્ટીકરની ડિઝાઇન મેં કાનવા નામની એપ્લિકેશનની અંદર કરેલી છે. જો તમને આ ટાઈપનું વસ્તુ કંઈ બનાવવું હોય તો કોમેન્ટ કરીને જણાવજો, હું તમને આખો આનો ટ્યુટોરિયલ વિડીયો બનાવીને મોકલીશ. તો હવે સ્ટીકર હોય એને આ રીતના ખોલી મસ્ત રીતના કમ્પ્લીટ પેકેજ તૈયાર થઈ ગયું છે. 1 કિલો હળદરના 350 રૂપિયા. ઓર્ગેનિક હળદર છે આપણી અને ફૂડ પ્રોસેસ છે. હળદરને 1થી 3 વાર ધોઈને પછી એની ચિપ્સ બનાવી, ચિપ્સ બનાવીને છાંયડે સૂકવી અને સૂકવીને ડાયરેક્ટ દરાઈ નાખી. આ રીતનો કલર છે. આ થોડાક પેકેટ મારા જૂના ગઈ સાલના જીરુના હતા એટલે મેં આ યુઝ કર્યા છે. બાકીના જે મેં આ પેકેટ આ રીતના તૈયાર કરેલા છે. આ પેકેટમાં અને આ પેકેટ બે સેમ જ છે, પણ આ પેકેટ એક સાઈડ ટ્રાન્સપરન્ટ છે અને એક સાઈડ કાગળ ટાઈપનું મટીરિયલ છે, અંદર પ્લાસ્ટિક છે. અને આ જે ટ્રાન્સપરન્ટ નથી, એક સાઈડ ટ્રાન્સપરન્ટ નથી અને વ્હાઇટ કલરનું મેટ ફિનિશની અંદર આવે છે. પણ આ પેકેટની અંદર ફોઇલ ટાઈપનું હોય છે, જેમ બાલાજીના અને વેફરના અને બધા પેકેટ અંદર પિત્તર પાનું જેવું હોય એ રીતના હોય છે. અને મરચાંનું પેકેટ પણ આપણે આ વખતે એ રીતનું મંગાવ્યું છે, આ ટાઈપનું મટીરિયલની અંદર. તો આ આપણું ઓર્ગેનિક મરચું. તો આ હળદર છે, જોઈ શકો છો તમે. આ રીતના આપણે પેકેટ બનાવ્યા છે. હવે આ મરચું છે, તો મરચાંનું પેકેટ 1 કિલોનું છે અને આ વખતે આ ટાઈપનું પેકેટ લાવ્યા છીએ આપણે. તો હળદરના સાઈડમાં મૂકી દઈએ મરચાંને. જોઈ લો મરચાંનો કલર. મરચાંનો પણ એ જ ભાવ છે, 350 રૂપિયા પર કેજી. હજુ આપણે ઓર્ગેનિક હોવાથી, આપણી ક્વોન્ટિટી ઓછી હોવાથી આપણે બહુ માસ પ્રોડક્શનમાં જતા નથી. લિમિટેડ એરિયામાં જ લિમિટેડ આપણી ક્વોન્ટિટી હોય છે, એટલે ડિલિવરીમાં થોડું તમારે થોડુંક પેલું થાય, પણ તમારે જોઈતું હોય તો કોમેન્ટ કરીને જણાવો, એનું કંઈક આપણે કરીશું કુરિયર થ્રુ, જેનો અલગથી ચાર્જ તમારે આપવાનો રહેશે. આ મરચાં માટેનું પણ સ્ટીકર છે એ અહીંયા.
આ મરચાંનું packet રેડી છે આપણું. મરચાંનો કલર થોડોક બહુ એટલો બધો નહીં હોય, કારણ કે ઓર્ગેનિક છે, પણ તીખાસની અંદર છે. આ પટણી મરચું છે એટલે તીખું છે. જે લોકોને તીખું પસંદ હોય એને માટેનું કામનું છે. તો આ વિડીયોની અંદર આટલું જ. બહુ થોડો લાંબો વિડીયો થઈ ગયો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે કોમ્પ્યુટરની અંદર બતાવીશું કે કઈ રીતના આ ટાઈપની ડિઝાઇન બનાવી અને કઈ રીતના એ સ્ટીકર જાતે બનાવવા અને આ packet કેટલા રેટની અંદર મળે છે. આ ટાઈપના આ બે packet છે એ મેં ઓનલાઈન મંગાવેલા હતા સ્વિસ પેક નામની કંપનીમાંથી, અને જે મને 9 રૂપિયા ને 35 પૈસા plus GST plus courier charge, અને ઓછામાં ઓછી તમારે 100 બેગ મંગાવવાની રહેશે. અને આ packet લોકલ માર્કેટમાંથી લીધું, અમદાવાદમાંથી. આ 6-7 રૂપિયાની અંદર આવી જાય છે. આ 10-12 રૂપિયા થાય છે. આ સ્ટીકરના તમારે 2થી માંડીને 3 રૂપિયા સુધીમાં એક સ્ટીકર આવે છે. અને જો તમે બહાર પ્રિન્ટિંગ કરાવો તો બધું 5થી 6 રૂપિયા થાય, અકોર્ડિંગ જે તે એરિયા. જાતે પ્રિન્ટ કરો, જાતે ડિઝાઇન કરો તો તમારો ખર્ચો થોડો ઓછો થઈ શકે છે. જો તમને આ બધા નોલેજ હોય તો તમે જાતે પણ કરી શકો છો. આ રીતના સ્ટીકર તમારે ડિઝાઇન કરવા હોય તો તમે મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. હું તો તમને નજીવા ચાર્જની અંદર માર્કેટના જે એજન્સીઓ લેતી હોય એના કરતાં માપના ચાર્જિસમાં ખેડૂતો મિત્રોને હું ડિઝાઇન કરી આપીશ. તો thank you so much. હું આજની વિડીયોમાં રજા લઉં છું. તો ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.